દેશના નાગરિકોને વિદેશમાં જવા માટેનું એકમાત્ર ડોક્યુમેન્ટ એટલે પાસપોર્ટ, જે પોતાના દેશનું વિદેશમાં નાગરિકત્વ બતાવવા માટે પાસપોર્ટ સૌથી અગત્યનો છે. ત્યારે વડોદરાના ઝામ વિસ્તારમાં રહેતા ભવિતાબેન પટેલને પાસપોર્ટ બાબતે કડવો અનુભવ થયો છે. મળતી માહિતી અનુસાર ભવિતાબેને પાસપોર્ટ રિન્યૂ કરવા માટે એપ્લાય કરી હતી, જ્યાં તેમના ઘરે પાસપોર્ટ આવતા પાસપોર્ટનું કવર ખોલતા કોઈ અન્ય વ્યક્તિનો પાસપોર્ટ જણાઈ આવ્યો હતો. ત્યારબાદ તેઓ નિઝામપુરા ખાતે આવેલી પાસપોર્ટ ઓફિસના અધિકારીને મળવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે યોગ્ય જવાબ ન મળતા આખરે પોલીસને પાસપોર્ટ બાબતે તેઓની સાથે છબરડા થયા હોવાની જાણ કરી હતી.
હાલ હું ફતેગંજ પોલીસ સ્ટેશનમાં આવી છું. મેં એવી ફરિયાદી નોંધાઈ છે કે મને મને પાસપોર્ટ ઓફિસમાં અંદર મારા પતિ સાથે અંદર મને વાત કરવા જવા દે અને મને સાચો જવાબ આપે કે મારે આની માટે શું કરવાનું, મારો પાસપોર્ટ મારે લેવો છે તો મારે કેવી રીતે પાસપોર્ટ મારો લેવો એમ.
ને અમારે પ્રોસિજર અમારે જાતે તક
ક્યાં ક્યાં ગયા ક્યાં ગયા હતા તમે પહેલાં?
હું પહેલાં ગઈ હતી પાસપોર્ટ ઓફિસમાં અને ત્યાં વડોદરા પાસપોર્ટ ઓફિસમાં ગઈ હતી, પણ ત્યાં મને એવું જવાબ આપવામાં આવે છે કે આ તમે કુરિયર કરી દો અમદાવાદ તો તમારો પાસપોર્ટ તમને મળી જશે.
વડોદરા
પણ કેવી રીતે, એની માટે અમે કેવી રીતે કુરિયર કરી શકીએ? આ પાસપોર્ટ મારો છે જ નહીં. હવે મારો પાસપોર્ટ લેવા માટે મારે શું કરવાનું? હા, ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં પાસપોર્ટ કરાયો હતો ત્યારે તો મારો જ પાસપોર્ટ મને મળ્યો હતો, પણ આ સેકન્ડ ટાઈમ મેં કરાયો છે, રિન્યુઅલ કરાયો છે, ત્યારે ત્યારે પંદર દિવસ પહેલાં મેં અરજી કરી છે તો અને આજે બે ત્રણ કલાક પહેલાં મારો પાસપોર્ટ મને ઘરે પોસ્ટ ઓફિસ પોસ્ટ દ્વારા મળ્યો છે મને.
રિન્યુઅલ અને આજે જ રિસીવ થયો છે.
તો ઉપર છે નામ, કુરિયર પર છે નામ મારું છે અને અંદર પાસપોર્ટ છે મોરબીના કોઈ ભાઈનો છે, એવું છે.